ચકલા ઉપર શું બધા બસમાં એ એકલા એકલા અહીંયા લાકડાનું કામ છે. રવિવાર અને હું જાઉં છું દુસીની ત્યાં જંગવડ તાવામાં જવાનું છે. આની પેલા 50નું પેટ્રોલ નાખ્યું હતું અને બે વાર જસદણ જઈ આવ્યો છું, એટલે પાછું મારે 50નું નાખવું જોઈએ. આપણે આગળ પંપ આવે એટલે ત્યાં આપણે પેટ્રોલ પુરાઈ નાખીએ. જે થોડા પૈસા વધારે હતા એટલે 100 રૂપિયાનું નાખી દીધું છે મેં. તો ચાલો ફાઇનલી પાછો જંગવડથી ઘરે આવી ગયો છું અને હવે ઘડીક વાર હુઈ જાઉં અને ખવાઈ ગયો છે વધારે થોડુંક તો. અને આ જો ચકલા ઉપર શું કંઈક કરતા લાગે છે મિત્રો, શું થયું? ઓ my God. તો ચાલો હવે કાંઈ વાંધો નહીં. હું ચાલો ટાઈમ થઈ ગયો છે 5:30 અને આપણે જાવી ક્યાંક બહાર રખડી, ભાઈબંધ દોસ્તારને મળે. આજે રવિવાર છે તે ચા પાણીનું કાંઈક કરવું જોઈએ ને. તો ફાઇનલી આટકોટ બસ સ્ટેન્ડ ચાલુ થઈ ગયું છે અને આ બસ સ્ટેન્ડની ખાસિયત એ છે કે અહીંયા બસો આવે છે અને બસો આવતા એનાથી વધારાની ખાસિયત એ છે કે માણસો બધા એ બસમાં ચડી જાય છે. જુઓ તમે, અને મોટું જેવું પાર્કિંગ છે અને આ છે ટુ વ્હીલનું પાર્કિંગ એવું બધું. તો ચાલો અહીંયા બહુ ઊભું રહેવાય નહીં, અહીંયા કોઈક જાણીતા મળી જાય, ચા પાણીનું આપણું કોઈક કરી જાય તો આપણે ક્યાંક જાવી. અને આજ કોઈ મિત્ર કોઈ છે નહીં તો આજ આપણે એકલા જ ચા પીવી પડશે એવું લાગે છે. તો ચાલો, અને જોઈજો તમે આ બસમાં માણસો તરત ચડી જાય બસમાં. ચા પીતા પીતા આજ હું મારા મિત્રને બહુ મિસ કરું છું. આજ એકલા એકલા ચા પીવી પડે છે અને મિત્ર તું હોત તો ચાના પૈસા તું દઈ દેત, પણ આજ મારે દેવા પડશે એટલે મિસ કરું છું તને. એ એકલો છે ને હું આજ એકલો છું, કોઈ છે નહીં, શું કરું યાર, મિત્ર વગર અધૂરું છે બધું. તો એ એકલા એકલા ચા પીવે છે અને ઘણો ટાઈમ થઈ ગયો આને હું જોઉં છું. હું લગભગ એક મહિનો થઈ ગયો, હાથમાં કપ એમને ભરેલો છે. હવે પી જાય તો સારું. હવે
જસદણથી આજ નજીક પડે ને અહીંથી તમારે રાજકોટ નજીક પડે.
હા મગાઈ લઈને પી નાખી.
એ ગાડી વાળાને કહેજો કે હો.
હા
હવે કઈ પ્રસંગમાં છે એટલે એ રીતે એનું બધું બધા ભેગા થઈને.
તો ચાલો ચા આવી ગઈ છે, પી નાખી. છોકરાઓ રમી રહ્યા છે, જોવો તમે રોડ ઉપર જોવો. આ હરીભાઈ કેમ અહીંયા રમસ? હા આ ગાડી બાડી આવે ધ્યાન રાખતા નથી, જેમ ભાવે એમ રમે છે. જોવો, જાય તાર પપ્પાને કહી દઉં. તો ચાલો આપણે જવી છે બેન્ચે, લાકડાની પટ્ટી લેવાની છે તો જાવી. અને હરીભાઈ બહુ સામું જોવે છે, આનું બહુ નક્કી નહીં, પાણો બાણો માથા મારી લે. હા હરીભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે તેજસભાઈ સોની અને મારો જૂનો મિત્ર છે. તો ચાલો આપણે જશું.
હા, ચાલો હાલો જાઓ એટલે.
જશું. આનું ધ્યાન રાખો, પાછળ બેઠો હોય તો આપણે. આ છે આટકોટનું જૂનું બસ સ્ટેન્ડ, જોવો તમે. હાવ અત્યારે હાવ એકેય બસો નથી, હાવ કોરે કોરું બસ સ્ટેન્ડ થઈ ગયું છે. અને આટકોટનું નવું બસ સ્ટેન્ડ તમને આગળ બતાવ્યું એ છે. અમે આવી ગયા છે આપણે અહીંયા જલારામ બેન્ચોએ. આપણે જે આમાં લાકડાનું એનું વર્ક થાય બતાવું તમને હમણાં. અને અહીંયા આપણે લેવાના છે બે ધોકા ચકાચક. જોવો તમે, લાકડાનું વર્ક હાલે છે.
જૂની સેટિંગ કઈ છે?
હા, શેટી શેટી આપણે ક્યાં લેવાનું? આપણે ધોકા જો ઓલા બધા ને પાછળ એ લેવાના છે ધોકા. જોવો તમે તેજસભાઈ, બતાવું આ વિશે થોડુંક લાકડાની માહિતી મળશે તમારી પાસે.
હા, આની કોર તમારે લેવાના આવે ને લાકડા આ બાજુ.
જો અહીંયા લાકડાનું કામ હાલે, આવી રીતે લાકડો થાય જો કપાય એમાં
મોટા મશીન છે,
મોટા મશીન.
કારીગર આ બાજુ છે.
હા, તો ચાલો હવે આપણે ધોકો ગોતી. તો ચાલો આ પણ અહીંયા લાકડા છે. આપણે અઢી દોઢ નો કે દોઢે દોઢ નો, દોઢે દોઢ હું અઢી અઢી નો ને
અઢી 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 દોઢ
હા બસ જો આમાં મળી જાય ને તો આપણે કબાટ બનાવવાનો છે ને એમાં નાખવાનું છે. તો આપણે જોવી લાકડું મળી જાય. ઓલી બાજુ પડ્યું છે એ છે.
અઢી દોઢ. હા,
હા જોવી હાલો ને. ખાલી એક ફોટો આપણે અહીંયા મશીન મસ્તીનું ભળી ગયો, હું તો એક ફોટો પાડી થંબનેલ માટે. તો ચાલો તેજસભાઈ પાડી દે, ફોટો પાડી દેવો ને.
લાવો લાવો, પડ દો, લાવો. તમને થોડી ના પડે.
સારું હાલો. એ હરિભાઈ એટલે કે એનું નામ હેતુ છે અને આજ એને છ નો ઘડિયો આવડી ગયો ને તને?
જય શ્રી કૃષ્ણ.
હા.
બોલ તો હાલ તો.
6 1 6, 6 દુ 12, 6 6 1 6 1 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30, 6 6 36, 6 સત્તા 42, 6 અઠા 48, 6 નવ 54, 6 10 60.
હા હા, જય શ્રી કૃષ્ણ. એ હા, કાંઈ વાંધો નહીં.
તો સરસ મજાની તૈયારી કરી છે.
હાલો
તને મળે છે તારા પપ્પા તરફથી 10 ગુલ્ફી. ઉનાળો આવી ગયો ને એટલે. હા ભાઈ ખબર દીજો તો 6 એકર પાડો આવડી ગયો એસકેજીમાં.
એચકેજીમાં ભણે છે.
હા તે વાંધો નહીં, ખબરે દીજો તો.